Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બાળકો માટે પ્રોટીનથી ભરપૂર એવા પિઝા બનાવીશું. તો આ પિઝામાં આપણે મેંદાનો કે ઘઉંનો કાંઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર પ્રોટીનથી ભરપૂર એવા મગની દાળનો બેઝ બનાવીને સરસ મજાના પિઝા બનાવીશું. તો બાળકોને પણ પસંદ આવશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આપણે છે ને પ્રોટીનથી ભરપૂર એવા પિઝા બનાવવાના છે. તો એના માટે છે ને મગની દાળ આપણે પલાળીને રાખી દીધી છે 4થી 5 કલાક. આ દાળનું છે ને ઉપરનું પાણી આપણે હટાવી અને મિક્સરમાં પીસી લેશું. આ દાળ છે ને એને આપણે ઉપરનું પાણી હટાવી દીધું છે અને મિક્સર જારમાં આપણે એડ કરી અને પીસી લેશું. અને જોડે 2 કટ કરેલા લીલા મરચાં અને એક આદુનો ટુકડો લીધો છે, તેને પણ આપણે મિક્સર જારમાં એડ કરી અને સરસ મજાનું આપણે સ્મૂથ પીસી લેવાનું છે. આ મિશ્રણમાં છે ને આપણે પાણી એડ કર્યું નથી, કાંઈ એડ કર્યું નથી, એમનામ જ સરસ મજાનું આપણે પીસી લીધું છે, એકદમ સ્મૂથ એવું. તો આપણે છે ને એક બાઉલ લઈ એમાં એડ કરી દઈશું. આ મિશ્રણ છે ને મિક્સર જારમાં ચોટ્યું હતું, તો થોડું પાણી એડ કરી અને આપણે થોડું લઈ લઈશું અંદરથી. આમાં થોડું પાણીની જરૂર પડશે આપણને. આપણે મગની દાળનું મિશ્રણ તૈયાર છે. તો આમાં છે ને કોઈ બાઇન્ડિંગ નથી હોતું, તો એના માટે આપણે થોડો ચોખાનો લોટ એડ કરશું. તો 2 ચમચી ચોખાનો લોટ છે, તેને એડ કરીને આપણે મિક્સ કરી લઈશું. અને થોડું આપણે પાણી એડ કરશું અને સ્વાદ અનુસાર આપણે નિમક એડ કરશું. આ બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી લઈશું આ રીતે. 1 મિનિટ છે ને આપણે સરસ ફેટી લઈશું આ રીતે.
આપણે પીઝા બનાવવા માટેનો આપણે બેઝ બનાવવાનો છે. તો એના માટે છે ને આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે ને તો અડધું અડધું બે ભાગમાં આપણે વેચી દઈશું. તો પહેલાં અડધું વેચશું, એમાં આપણે ઈનો એડ કરી અને બાફવા મૂકવાનું છે આપણે વરારે. તો એક થાળીમાં થાય ને એટલું આપણે એડ કરશું અંદર. તો આમાં આપણે ઈનો એડ કરશું. તો આપણે અડધું પેકેટ ઈનો એડ કરશું. હવે છે ને આપણે ઈનો એડ કર્યો છે તો એને એક્ટિવ કરવા માટે આપણે અડધું લીંબુ એડ કરશું અંદર. મારી પાસે છે ને એક નાની એવી સરસ થાળી છે, તો એમાં છે ને આપણે થોડું તેલ એડ કરશું. આવી રીતે લગાવી દઈશું બધે જ. કોઈ ડબ્બાનું ઢાંકણ હોય તો પણ ચાલે, નાની થાળી ન હોય તો એમાં તમે આ પીઝાનો બેઝ બનાવી શકો. એમાં છે ને આ મિશ્રણને આપણે એડ કરી દઈશું. આ મિશ્રણને છે ને આપણે આ રીતે ટેપ કરી અને ફેલાવી દઈશું. આપણે જ્યારે આમાં મિશ્રણમાં ઈનો એડ કર્યો છે ને ત્યારે જ મેં કઢાઈ ગરમ કરવા માટે રાખી દીધી હતી. તો આ રીતે આપણે આમાં મૂકી દઈશું અને વરારે બાફવાનું છે આપણે. આ રીતે આપણે 10 મિનિટ ચડવા દઈશું. હવે છે ને આપણે 10 મિનિટ થઈ છે તો આપણે ચેક કરી લઈએ ખોલીને. તો ઉપરનું પડ છે ને જો સાવ ડ્રાય થઈ ગયું છે. હવે છે ને આપણું થઈ ગયું છે તૈયાર, તો આપણે બહાર કાઢી લઈએ. આપણે છે ને પીઝા માટેનો આ બેઝ તૈયાર થઈ ગયો છે. તો આપણી પાસે હજી થોડું આપણું મિશ્રણ બચ્યું હતું, તો એમાં પણ આપણે ઈનો એડ કરશું. અડધું પેકેટ જે બચ્યું હતું ને તે, અને ઉપરથી આપણે લીંબુ નીચોવીશું અને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું આ રીતે. અને આ મારી પાસે છે ને એક ઢાંકણ છે, તો આ બેઝ આપણે થાળીમાં કર્યો અને આ આપણે ઢાંકણમાં કરશું તો પણ સરસ થશે.
આ મિશ્રણને છે ને આપણે જે ગેસ ઉપર કઢાઈ મૂકી છે ને પાણી ઉકળતું છે ને તેમાં આપણે મૂકી દઈશું અને ઢાંકીને આપણે આને પણ 10 મિનિટ આપણે ચડવા દઈશું. આપણે છે ને આ પીઝા માટેનો બેઝ છે ને એને આપણે ઠંડો થઈ ગયો છે તો આપણે ખોલી લઈએ સાઈડમાંથી. તમે જોયું ને એકદમ જારીદાર અને સોફ્ટ એવો થયો છે. હવે આ ઊંધી સાઈડ છે ને આપણે બધું ટોપિંગ કરશું બધું. હવે છે ને આપણે પીઝા બનાવવાના છે, તો એના માટે પીઝા પાસ્તા સોસ આવે છે ને તે મેં લીધો છે. એક ચમચી એડ કરી અને બધે આપણે સ્પ્રેડ કરી લઈશું આ રીતે. હવે છે ને મારી પાસે મોઝરેલા ચીઝ છે તેને આપણે એડ કરશું. હવે છે ને ઉપરનું ટોપિંગ કરવા માટે લાલ લીલું કેપ્સિકમ અને ડુંગળી લીધી છે, તો આપણે છે ને બંનેને આપણે આ રીતે ગોઠવી દઈશું. થોડું ઉપરથી પાછું આપણે ચીઝ એડ કરશું. ઉપરથી થોડો આપણે ઓરેગાનો એડ કરશું અને થોડું આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું. આપણે છે ને પીઝા તૈયાર છે તો આપણે ધીમી આંચ ઉપર શેકવાના છે. તો આપણે પીઝાને છે ને ધીમી આંચ ઉપર શેકવાના છે. તો મેં કઢાઈ રાખી દીધું છે અને એમાં આપણે થોડું બટર એડ કરશું અને એની ઉપર છે ને આ પીઝાનો બેઝ આપણે રાખી દઈશું. આપણે ઢાંકી અને 5 મિનિટ આ રીતે ધીમી આંચ ઉપર શેકવા દઈશું. આપણે ધીમી આંચ ઉપર પીઝા સરસ શેકાય છે અને બાજુમાં આપણે છે ને મિશ્રણને આપણે બેઝ બનાવવા માટે રાખી દીધું હતું પીઝાનું, તો એને આપણે ખોલીને ચેક કરી લઈએ. તો એ પણ સરસ તૈયાર થઈ ગયું છે. તો ગેસ બંધ કરીને આપણે બહાર કાઢી લઈએ.
આપણે છે ને નાની એવી પ્લેટમાં બનાવ્યું હતું ને એ મિશ્રણ પણ આપણું સરસ થઈ ગયું છે પીઝા બેઝનું. જો આપણે આ ઢાંકણામાં રોટલો બનાવ્યો હતો ને એ પણ એકદમ સરસ સોફ્ટ થયો છે. તો આને છે ને આપણે મોટા ખાતા હોય તો આ રીતે એમનેમ પણ ખાઈ શકાય. એકદમ જાળીદાર અને સરસ થયો છે. તો આ રીતે આપણે ઢોકળા કરીને પણ ખાઈ શકાય. હવે છે ને 5 મિનિટ થઈ ગઈ છે, તો આને પણ આપણે ખોલીને ચેક કરી લઈએ. વાવ, જો કેટલો સરસ તૈયાર થયો છે. તો આ પીઝાને આપણે બહાર લઈ લઈશું અને નીચે તમને બતાવું, સરસ મજાનો ક્રિસ્પી શેકાઈ ગયો છે. આપણે છે ને ઘરે એકદમ સરસ પ્રોટીનથી ભરપૂર, ન મેંદો કે ન ઘઉં, પણ તો પણ આપણે હેલ્ધી એવા પીઝા થયા છે. બાળકોને તમે લંચ બોક્સમાં આપી શકો કે ઘરે ખાવા હોય તો પણ ખાઈ શકાય એવા ટેસ્ટી બનાવ્યા છે. જો મારી આ પીઝાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ પીઝાની રેસીપી તમને કેવી લાગી. Thank you.